જય માતાજી મિત્રો, સરસ મજાનું કામ કરવા જઈ રહ્યા છે. વિડીયો આખો જોજો. હવે એમાં તમે કલર ગણો કે જે ગણો એ, પણ વિડીયો બહુ મસ્ત છે, પૂરેપૂરો જોજો. ગમે તો કોમેન્ટ કરજો ને આગળ શેર કરજો. જય માતાજી, જય બાબારી. જય માતાજી મિત્રો, ગાડી અત્યારમાં હવાર હવારમાં નીકળી છે, જો જવાની છે. તમે પૂરા વિડીયોમાં જોજો. આ જીવન સરગ છે અને આજુ જ સાચું કાર્ય છે. અને અમે આજે શું કરવાના છીએ, તમે સપોર્ટ કરતા રહેશો તો અમે ઓના કરતા પણ સારા કાર્યો કરીશું. બધાને જય બાબારી, જય અખતમાં. અને રોમાપીરનું તો નામ લ્યું છે, એની દયા છે, અખતમાની દયા છે. અત્યારે અમારા હંગાત મહારાજ છે હરેશભાઈ દવાઈ, એમનું પણ ખૂબ સારું કામ છે. અને બીજું મારા વાઈફ પણ હંગાત છે, મારો છોકરો છે.
તો અમે સેવાના વિડીયો ચાલુ કર્યા છે, તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને વધારે વધારે શેર કરજો.
અને બોલે રે રોહિત.
જય બાબારી, જય અખતમાં. લાઈક કરો.
અને સેવાના વિડીયો તમે ઘણા સમયથી કરીએ જ છીએ. બાકી તો પરિવારને ભેળા રહીને કરું તો થોડોક એમને પણ ખબર પડે કે દુનિયા શું છે, શું કરવું જોઈએ. ગમે એટલી મિલકત રૂપિયા હોય, એક સમય એવો આવી જાય છે ને કે કોઈ કશું કોમમાં આવતું નથી. અને એ સમય તમે બધાએ જોઈ ચૂક્યા છો. છેલ્લો શબ્દ કહી દઉં છું કે કોરોના વખતે કેવી તકલીફો હતી. મસ્ત જીવન મળ્યું છે, સારું જીવો, બીજાને સુખ શાંતિ જીવવા દો. વિડીયોમાં અંદર આવા તમે પણ વિડીયો બનાવતા રહો તો તમારું પણ થોડું સેવાનું થાય. અને જેટલો બને એટલો સપોર્ટ કરો. એવું તો બિલકુલ ના વિચારો કે કલર કરે છે ને આમ છે ને તેમ છે ને, એનાથી શું ફાયદો? ચલો કોકને 10 રૂપિયા જ મદદ કરી, પણ મદદ તો મદદ છે. એવી તમે કોકને મદદ કરો, તમારા વિડીયોના માધ્યમથી કોકને 10, 20, 25, 50 રૂપિયાની મદદ થાય તો બહુ સારું કહેવાય. વિડીયો પૂરો જોજો પાછો. જય માતાજી, જય બાબાની. ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. જય. કેટલા દાડા આપવું હતું, પણ આજકાલ આજકાલ થાય જતું હતું, સમય જાય જતો, પેલો ટાઈમ સીઝન ચાલતે ને પ્રોગ્રામ, એટલે પાછી મહારાજે આયા છે.
મિત્રો, જો ઝાબડિયાથી શેમાણા આવી ગયા છે, શેખલા શેમાણા પંખી ઘર લેવા માટે. અને ઘરે આપણે બહુ મસ્ત બનાવેલું છે, તો તમને ખબર જ છે. બાકી ચોમાસું આવે છે, પણ જેટલા કલાકારો રેકોર્ડિંગ માટે આવે છે એમને પણ બે પોચ બે પોચ આપીશું. અને નંબર છે કે બોલજે નંબર
7043221453.
ફરી એકવાર,
7043221453.
7043221453.
53.
કોલ કરીને આવજો, ધક્કો ના પડે તમારે. કોમ આપણે પણ ઘણા બધા હોય છે. અને જે કલાકાર આવશે એમને બે પોચ આપણે આપીશું. અમારા મહારાજ પણ આવ્યા છે, બહુ સારું કામ છે ઝાબડિયામાં એમનું સેવાનું. અને મારા તો આના કરતા ખૂબ મોટો સેવાના કામ કરવો છે. આ જ જીવન છે અને હારું જ સરસ સરસ છે. એટલે તમને ખબર છે, ગાડી તમે જોઈ હતી કે ચો જાય, પણ ગાડી આ જગ્યાએ આવી છે. નેક્સ્ટ વિડીયોમાં લખજો બજી પણ એ સારી જગ્યાએ ગાડી જાહે. અને પેલા તો જ્યાં માતાજીની દયાથી ગાડીઓ ને બંગલા ને આ બધું તો જે છે એ દયા છે કુદરતની, કોઈને નડવાનું થતું નહીં. સેવામાં રહેવું, સારું રહેવું. અને જીવનમાં કોઈ લઈને આવ્યા નહીં, જિંદગીનું તો કોઈ નક્કી નથી, ગમે તારે જજો. ગરમી ફૂલ છે. અને એક દાડો મારે વિચાર આવ્યો તો પંખી ઘર કરવાનો, એટલે પછી વરસાદ બહુ હતો, મેં કરી દીધું મારા ઘરે. ખાસ કરીને ગામના બધા સરપંચોને જણાવવાનું, મેં તો પર્સનલ કરેલું છે, પણ સરકારમાંથી બી પેમેન્ટ મળે છે જે પંખી ઘર બનાવવાનું. એટલે આપણું સપનું છે કે દરેક દરેક ગામની અંદર જે પંખી ઘર હોય તમે માગી શકો છો. જય માતાજી, જય બાબારી. માફ કરજો કદાચ વધારે સલાહ આલી હોય તો, પણ તમારી ફરજ છે, સેવાનું કામ છે. જય માતાજી, જય બાબારી.
જય માતાજી મિત્રો. આવું તો બધું ઘણું બધું હજી કામ કરવાનું છે. રોજ ગાડી લઈ.
જય માતાજી.